દહેગામના લીહોડા ગામમાં દારૂ પીધા બાદ 9 વ્યક્તિઓને અસર થઈ છે. 2 વ્યક્તિઓના મોત થયા છે. લોહિડા ગામના વિક્રમસિંહનું મૃત્યુ થતાં પરિવારજનો હૈયાફાટ રુદન કરી રહ્યા હતા. 2 બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે, ત્યારે આ પરિવારને ન્યાયની આશા છે.
દહેગામ તાલુકાના લીહોડા ગામનું આ ઘર આજે સુમસામ બની ગયું છે, કારણ કે આ ઘરના એક પરિવારજનનું કેફી પદાર્થ પીવાથી મૃત્યુ થયું છે. ગઈકાલે ઉત્તરાયણ હતી અને પરિવાર ઉત્તરાયણનો તહેવાર છે તે મનાવી રહ્યો હતો, પરંતુ સમી સાંજે કાળ ત્રાટક્યો અને આ પરિવાર છે તે શાંત બની ગયું. બેન, ગઈકાલે તમે ઉત્તરાયણ મનાવી હતી, કેટલા વાગ્યા સુધી તમારા પતિ તમારી સાથે હતા?
4:30 વાગ્યા સુધી.
4:30 વાગે ઘરેથી તેઓ નીકળ્યા અને શું પીધું હતું અને આખી ઘટના તમને કેવી રીતે જાણ થઈ?
મને ખબર નહીં શું પીધી, એ દારૂ પીધો તો એ પછી ઘેર જ નહીં આવ્યા, મરેલા જ ઘેર આવ્યા બેન, એટલું જ ખબર હે, બીજી મને ખબર અગર નહીં. પીવા જતા રહેતા ઘેરથી નીકળી.
એટલે રોજ પીતા હતા? કેટલા બાળકો છે તમારા?
બે.
ઉંમર એમની કેટલી હતી અને તમે એમને દારૂ પીવાથી રોકતા હતા કે કેમ?
રોકતી હતી ને, પણ બેન મને મારવા આવતા, રોકતી હતી પણ મારતા એટલે.
હાલ હવે તેઓ રહ્યા નથી, કેટલું આમ દુઃખ કેટલું, કારણ કે બે બાળકો છે.
ખરું જ ને બેન, તાર મારા છોકરાનું અત્યારે નહીં કોનું ધણી થાય છોકરાને મારો મેલીને મોટીને જતા રહે તો.
અન્ય લોકો બી સારવાર હેઠળ છે, કારણ કે હાલ ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં બી દારૂ પીવાથી લોકો મરી રહ્યા છે.
સાચી વાત.
એટલે આ એ જ પત્ની છે કે જે તેમને દારૂ પીવાથી રોકતી હતી, પરંતુ તેમ છતાં પણ વિક્રમભાઈ માન્યા નહીં, તેમને જીવ ગુમાવવાનો વારો આવ્યો. પોલીસ દ્વારા પણ તપાસ હાલ કરાઈ રહી છે, એફએસએલનો રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે અને હજુ પણ અન્ય લોકો સારવાર લઈ રહ્યા છે. પરંતુ આ તમામ એ પરિવારની મહિલાઓ છે કે જે અત્યારે રુદન કરી રહી છે, રોઈ રહી છે, કારણ કે આ પરિવારમાંથી એક પરિવારજન તેમણે ગુમાવ્યું છે અને તે પણ એક કેફી પદાર્થ પીવાથી તેમનું મૃત્યુ થયું છે. હાલ આ પરિવારમાં અને તેમના બે માસૂમ બાળકો ખૂબ જ માતમ છે તે છવાઈ ગયો છે અને ઘરમાં માતમ છવાઈ ગયો છે. દુઃખનો પહાડ આ પરિવાર ઉપર હાલ તૂટી પડ્યો છે. કેમેરા પર્સન વિશ્વાસ પટેલ સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
તો વિક્રમ કુમાર એ રાતે આખો દિવસ પતંગ ઉડાડ્યા અને હજી એક કલાકમાં આ બનાવ બન્યો ગોમાં નીકળ્યા પછી.
કઈ
ગામ, હા, એ ખબર નહીં સાહેબ બેન, કઈ જગ્યાએ જાય ખબર નહીં મને. એ થોડું થોડું કાયમ પીતો હતો બેન. ના, કોઈ બીમારી નહીં બેન. 34 વર્ષ જેવું એવું જ બન્યું બેન, કોઈ એવું જ બન્યું. એકાદને બને તો આપણે માન્ય, પણ 7 માણસોને આવું થયું એટલે માન્ય શું માનવું?